હું ગૌરવ કાપડિયા, મામલતદાર થાનગઢ. અત્રે થાનગઢ ખાતે આજથી ધોરણ 10, ધોરણ 12ની પરીક્ષાઓની પરીક્ષાના ચાલુ થયેલ છે. અત્રે થાનગઢ ખાતે ત્રણ સ્કૂલોને કેન્દ્ર તરીકે ફાળવવામાં આવેલ છે, જેમાં Municipal High School Thangadh, Lions Charitable School Thangadh તેમજ સનરાઈઝ સ્કૂલ થાનગઢને કેન્દ્ર તરીકે ફાળવવામાં આવેલ છે. અત્રે વર્ગ 1 તથા વર્ગ 2ને તકેદારી સુપરવાઇઝર તરીકે ત્રણેય સ્કૂલોના વારાફરતી વારા આપેલ છે, જેમાં આજે મારી ફરજ આજે મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ ખાતે હતી, જેમાં પરીક્ષાના સમય દરમિયાન કોઈપણ પ્રકારની ગેરરીતિનો બનાવ બનેલ નથી, તેમજ તમામ છાત્રોએ સંપૂર્ણ રીતે સહકાર આપી પોતાનું પેપર સારી રીતે લખેલ છે. આગળ પણ આ જ રીતે આ સ્કૂલ ઉપર આવી રીતે ચુસ્ત બંદોબસ્ત સાથે પરીક્ષા યોજાય એની અમે તકેદારી રાખીશું.
નમસ્કાર, હું પ્રહલાદસિંહ ઝાલા, આચાર્ય, શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ, થાનગઢ. આજરોજ Gujarat Secondary and Higher Secondary Education Board દ્વારા શરૂઆત થયેલી 10મા અને 12મા ધોરણની પરીક્ષાની આ શરૂઆત થઈ છે. સરકારશ્રીના નિયમ પ્રમાણે જ શરૂઆતમાં જ વિદ્યાર્થીઓનું ફ્રિસ્કિંગ કરવામાં આવેલું, એમને ચેક કરવામાં આવેલા, તેમજ કેન્દ્ર સંવેદનશીલ હોવાના નાતે અહીંયા પૂરતો પોલીસ બંદોબસ્ત પાડવામાં આવેલો. વિદ્યાર્થીઓનું સ્વાગત એમને પેન આપીને તેમજ એમને મીઠું મોઢું કરાવીને કરવામાં આવેલું. અમારી સ્કૂલમાં કુલ 13 બ્લોક ફાળવવામાં આવેલા, જેમાંથી 335 વિદ્યાર્થીઓમાંથી 10 વિદ્યાર્થીઓ ગેરહાજર, એટલે કે 325 વિદ્યાર્થીઓ આજરોજ હાજર રહેલ છે. તકેદારી અધિકારી તરીકે મામલતદાર સાહેબ શ્રી કાબડિયા સાહેબ હાજર રહેલા. તેમણે સંપૂર્ણ મોનિટરિંગ, સીસીટીવી મોનિટરિંગ તેમજ દરેક જગ્યાએ વિદ્યાર્થીઓની મુલાકાત લીધી, પર્સનલી એમનો ઓપિનિયન લીધા, ક્લાસે ક્લાસે જઈને બધી જ રીતનું પૂર્ણ રીતે પાલન થાય છે કે નહીં એ જાણકારી મેળવેલી અને એમને આ બાબતની, કાર્ય બાબતની સંતુષ્ટિ પણ બતાવેલી. આજની પરીક્ષા અમારી સંપૂર્ણ સલામત રીતે, સારી રીતે લેવાની, વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક પેપર આપેલા અને વિદ્યાર્થીઓને પૂરતો માહોલ, પરીક્ષાનો માહોલ જળવાઈ રહે એવા અમારા પ્રયત્નો થયેલા અને જે બાબતમાં અમે સફળ પણ રહ્યા છીએ. Thank you.